આ આ કેટલું ખર્ચ્યું હ. આ છોકરાને કઈ કઈ થાચ્યો કર્યા, તું ખેતરમાં જા, કચી હચ કર તો આ કોક સારું થાય. પણ આ બસ ઘેરથી ખસતો જ નહીં.
ગફુર કાકા, શું કરો હો?
આ કેટલું કામ કરવાનું. ઓહો સંતુભાઈ, જો ના યાર, મરચી બધી ચેવી બગડી ગઈ હે. અરે આ બધો પાકી ગયો મરચો. છોકરાને કહીએ વેન વેન પડ્યા તો વેનતો જ નહીં.
અલ્યા અલ્યા, ઓમનો આમ તો તમારી જિંદગી જતી રહી.
તો હું કરે હવે? છોકરો કામ કરતો નહીં ને શું કરે કયો? જો જઈને
આ ખેતરમાં ઓટો મારવા જતો,
શું કરતા હશે તમે અત્યારે?
કશું ને આ થોડું કહલું વેન્યુ ને
જો ના ગોડ કરું યાર, કા થોડુંક મરચો બરચો હારો થાય તો કોક ભાવ આવે તો કોક મારા ભાઈ દિવાળી દિવાળી સુધરે.
તેમાં તાપનો બાપ ચડી ગયો. લેણો ઘેર,
અરે અમે ઘેર જ આવવું હવે, ઘેર જઈને રોટલા બોટલા ખાવા પડશે. લેડો તાન,
લેણો ઘેર.
હેડો હેડો. હું આવ્યું તમે તાર લેડો તાન, પછી ઘેર જઈને ચા બા પીએ. પણ ચામાં દૂધ નહીં યાર. પેલા તો દૂધ આનું ભેંસ ભેંસ લેવા જવું પણ ચોય ભેંસ પડતું નહીં.
ઓહો, કહેતા હું નહીં, ભેંસ તો હોય યાર મારા ધોનમાં.
અને આ કહેતા નહીં પણ એવું હોય.
હા
લ્યો તો પછી ભેંસ તો આમાં તમે કયો હો તો પછી જોવા જે બેહો એટલે પાણી પાણી પીને જાવ તા.
હા, ત્યાં બે હો સોય લો.
એટલે કાર્ય એ કાકા હું ફોન લેતો. શું ગરમી પણ શું પડે હે? તાપ જ એવો હતી યાર, શેતરનું કોમે શું કરે? અને તો
એ તાપ તો બહુ પર શું કરો.
અને આને કહું કે ખેતરમાં તો ઓટોમાં થતો તો થતો જ નહીં ને યાર. હવે હું એકલો ચાલ હવે કોમ કરી કઈ ના હાલે. એના હાથે થોડી મજૂરી કરે તો કોક સારું યાર. તમારે હજી
હેતમ.
હજી ને અત્યારે લગે ખેતરમાં છે. લે મેં કીધે
કટમાં
હા તો પછી ભેંસ બતાવો કે હો.
ભેંસ તો સ તો ખરી એક ભાઈ ને વેચવાની. હું ફોન કરીને પૂછજો, ઉભા રહો.
હા તો લગાવો, નંબર લગાવો.
હા, તે યોને વાત કરીને પછી હું તમને કહું.
બરોબર.
હા, પેલી ભેંસ ક્યાં હતા તે? આ મારા પેલા આગળ ફૂલકાકાને ભેંસ લેવાની હતા, વેચવાની હતી ને. ઓહો, પણ આપણે હો ને ઉભા રહો, દસ હજારનો ગારો રાખવાનો હો.
એ હારા મેં જોવા આવીએ તને ભેંસ. હા હા, તે અમે આવીએ ભેંસ જોવા હો. હા, તે ફોન કર્યો હો, જોવા જવું હોય તો જઈએ આપણે ભેંસ.
તો યાર જીએ આજના આજના તો જીએ તો પછી પણ જઈશું આમાં.
બાઈક બાઈક નહીં પડી કોઈનું?
બાઈક તો નહીં, પણ એક ભાઈબંધનું પડ્યું હોય, મંગાવી લઈએ. નકર તમને બાઈક નહીં આવડતું, મને નહીં આવડતું, હું લઈને જઈશું આપણે?
વાત સાચી, મને નહીં આવડતું મારા હારું.
તો એટલે બે બાર થયા.
વાત સાચી હે.
હા, તો એક કામ કર, હું બોલાવું, જો આવી જાય તો આપણે ને જઈએ.
હા તે ફોન, હા તે ને તત્કાલી કહ્યું, ફોન કરજો.
હેલો, હા સૌભાઈ, એટલે ભાઈ બે જોવા જવી હતી, તું હેડને બાઈક લઈને પેટ્રોલ પુરાઈ દઈશું. તો કે ને ગમમાં ગયો? હા, તો જલ્દી ફટાફટ મારા ઘેર આવી જા. હવે બે જોવા જવી છે. હારા હેન. હાલો, એ એટલે બાઈક તો આવી ગયો. હેડો, આપણે તો આને તૈયારી કરો તો ભાઈ.
બાઈક આ
આવો હેડો, એ તો તરત જ મુહૂર્ત, આપણે જો વાયદો કરવાનો.
હા તે લે હેડો આપણે.
હ લે આવી ગયો તો ભાઈ.
બોલો કપૂર, જો જવું આપણે?
અરે આ ભાઈ ભેંસ જોવા જવી છે.
હા તે લે હેડો, જોઈએ આવીએ તને આપણે.
હવે જા, દૂધનું બહુ બીતા છે યાર, તો કોઈ લાવીએ તો કોક.
ના ના, ભેંસ તો જોવું યાર. લેડો બે બે લેડો, મારે જવું
હા તે લે હેડો,
હાલો ભરો પણ
યાર.
લે પાણી લેતો થોડું. આ તો ભાઈ સારું કામ કરવા જઈએ તો થોડું પાણી પીને જવું સારું, નકર તો ખબર પા શકન ને બકન કેવા હોય.
હા, જોવા પડે. કોણી જગ્યાએ દૂધ ના પીવડાવવામાં મન.
એટલે ભાઈ આ દૂધ નહીં તાન તો ભેંસ લેવા જવી હે.
હા, રેડો બે જડો.
હેલે વાર હાલો.
બહુ ટાઈમ નહીં લો હો ભાઈ.
અરે નહીં વાર લાગે, બે જોઈએ ને કિંમત કરીએ એટલે ફટ હેડવાનું આપડે.
એને બે જણા લોબા ટૂંકી બધા.
જો
અડધા કલાકનું કોમ હ નહીં કપૂર કાકા?
અડધા કલાકમાં તો પહોંચી જઈ જાય.
જો ગફુરભાઈ, હું તો અંદર ના એટલે આવી ગયા કે
આય બાજુ, આય બાજુ.
આ ગલી તો કામ કાંઈ છે હું.
હા, ઈ કને જ જવાનું હ. અરે શું બસ આગો કે હુઈ ગયા?
આવો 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 આવો, જાગે છીએ. બેહો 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 બેહો. ચાલો, ભેંસ લેવાની હતી.
આ પેલા તો ફૂલ કાકા ભેંસ જોવા.
એવું હતું એમ? આવો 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 મેં
ઓવા.
રામ રામ.
રામ રામ. બેહો બેહો.
પાણી લાવું.
સારું બનાવ્યું હો.
લે લે, પાણી લે.
હા, તો પછી લ્યો ને પેલા ભે તો જોઈએ.
ગભરા તો બે જોતા હો. આમ હું નીકળી બહુ ટાઈમ લીધો તમે.
એટલે બહુ ટાઈમ લીધો ભાઈ, વાત સાચી કે મારા, પણ આપણે જવું પડશે.
ના ના, આમ તમે તમારા માંથી કરતા હો. બે હો બે હો, ચાવા બનાવીએ, ચાવા પી લો શાંતિ.
ના, ચા બા પછી પીશું, પેલા ભે જોઈએ.
હા, ચા તો પીવી પડે મહેમાન.
અમારા ભાઈ બહુ ઉતાવળ કરે.
હા, એટલે એ એક કામ કરો, એ એ મહેમાનને ઉતાર તો મહેમાનને જવા દે તમે.
અરે મેં મને જવા દે, પછી મને કદાચ ભે પસંદ ના આવે તો અમે હમે જઈશું.
અરે ભેંસ પાસે તમારે આવી જ જશે યાર, હું કહું જવાબદારી મારી.
એવું હે?
ના તો ભાઈ, ફોન કરજો, હું લેવા આવ્યો તમને, બરોબર?
હા, તો ભાઈ એવું કરો, હેડો તો.
હા હા, હું હા, તો એટલે હું પેલા એ હા હા હવે હું પેલા ઘર જઈને ફોન કરું, બરાબર?
હા, તો મને ફોન કરતો આવજો. હા, પૂછી લો, પૂછી લો.
હાલો, હા દાદા, પેલી ભેંસ વેચ હતી ને? હા, તો એ ઘર ગયા તો લઈને આવું, બરાબર? ના ના, અત્યારે હાલ જ આવીએ. હા હો, હવે ઘેરથી ને હળીએ એટલી વાર. એ હા, એ લેણો દરબાર ઘેર જ છી.
લ્યો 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 તો હેડો, તો પછી આપણે એવું કરતો
હે હે એને જવું પડે, બાઈક પકડ નહીં જાય પણ. હો,
કશો વાંધો નહીં, હેડીને જઈએ.
હા, તો બે ચોખવટ કરી તમને આગળ પણ ના ના, આ રહ્યું બહુ વાંધો નહીં.
આઘું તો નહીં ને? તો પછી હોય હું તો ચો તારે આપણે પેલા ભાવ ચાલ તો ભાઈ પૂછવો પડશે આપણે હરખો.
હેડો. ભાવ ચાલો તો ગફુરા કરીએ હી. આ હમ આ હમ બોર દેખાય ને, એ બોરે આપણે જવાનું.
હમ હરખો ભાવ કરાવજો પાછા. હા, બરોબર.
હા, આ બધા ક્ષેત્ર, અરે આ બધા ક્ષેત્ર દેખાય ને ગફુર કાકા, એ બધા એક ગરદની જ છે.
હા
બોલો, આટલું બધું વાંધવાનું હોય એમ બોલો.
હા, બધું પોતાનું જ છે ને?
આ બોરે પોતા નહીં હોય, એમ તો ધાબાવાળું ઘર તો ગામમાં એક.
બરોબર. એવું ભાઈ, આ તો બહુ ગભરાઈ.
હા હા, વગર રહી.
બરોબર.
એટલે અત્યારની તો આ વસ્તી વધી ને, એટલે પછી કરતા કરતા ખેતરમાં રતા થઈ ગયા.
હા, એ તો પછી અત્યારે હવે તો યાર.
ઓ દરબાર, ઓ દરબાર, ક્યાં છે દરબાર? મોહનભા દરબાર ક્યાં છે?
એ તો માર કાકો તો આમ કોક મરચો મસી.
ને બોલાવે કે પેલા ભેંસ જોવા આયા છે કે?
ઓ કાકા,
આ છોકરો હા કોક ઘેર.
એ દોવાઈ આવજો
હા,
રામ.
અમાર.
રામ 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 રામ.
અરે ભાઈ, આ પોણી બોણી આલો. એટલે ખાતો તો હવે તો થતો તો.
દરબાર ના હોય તો ખાટલો તો આપણે તો સોયલા રાખવાના હોય તો હું તો એમ કહું.
હા, તો એમ કરો,
હવે લેડો સોયલા પોથો હોય કે ખોટો નહીં લાઈટ વાઈટ હા નહીં, ખોટા બફાઈ મરી જઈશું એ તો.
લઈ લે.
અરે તાપે મળી જાય પાછું.
તાણ હું
એટલે
બેસે તો આવે દરબાર, વાત સાચી, પણ આ તાપ તો તાપ તો જો તમે યાર.
તો એ ખાટલો તો થઈએ.
હા તો પોથરો કે ના તો સોયલે હેડો.
અરે ભાઈ, બે હો ને બે
હા હા બેસશે બેસશે બેસશે, બેહો મહેમાન બેહો
બે હો.
બેહો
લે ભાઈ, પાણી લાવજે, પાણી પીવડાય. પેલી પાણી પાણી પાવ. લ્યો ગફુર કાકા. હા ભાઈ, લે ભેંસ બતાવું.
બસ. હવે દરબાર યાર ભેંસ ભેંસ બતાવ છી હાલવાની હે ગફુર હેડો હેડો
હા, એટલે જોઈ લે.
હાલે ને
જોઈ લે પછી મારે ટાઈમ નહીં યાર વધારે.
જોઈ લે, આ કઈ નથી, આવી બે હાલવાની.
હા ગફુર કાકા નહીં મારતી ગફુર કાકા, આવો તમે યાર.
તો નહીં પણ અમારે એક જ લેવી છે.
એક જ લેવી હતા, આવી જ લઈ જાઓ. હે,
જો ગફુર કાકા આઈ ભેંસ, હા કમ્પ્લીટ ભેંસ
ભેંસ તો સારી યાર.
કોઈ ખામી નહીં, જોઈ લો ફરતો ફરી.
કેટલો ટાઈમ થયો હે?
તો એ લગભગ વીસ દન છે.
ઈ દન છે.
હવ
પાડો પાડી
અત્યારે તો પાડો હો.
પાડો.
હવ ફોન વગર પછી ઊભી રહે.
એવું હે?
હા, તો આ બીજા મેલો હે એવું ના, હવે પછી મેલવાનું ડોહી.
હા, ભેંસ તો ગમી પણ હવે કિંમત બિંમત.
કરીએ ગફુર કાકા, તમે ખાલી ભેંસ ગમે ખાલી ક્યાં ને.
હા, ભેંસ તો ગમી છે.
હા એ તો આપણે તમે ખાટલામાં બે બધું કરીએ અહીં શાંતિ.
હા, એટલે પણ થોડું સમજીને કરાવજો પાછો.
અરે કરાવીએ, તમે વિશ્વાસ નહીં તમારે મારું પર યાર, એને તો લાવે નહીં હે તમારે કરવું યાર.
એટલે બે હતા એટલે.
એ જો શાંતિ તો બે હારજો અમે આવીએ. ખાલી કિંમત બાબા શું કિંમત મેલી ભેંસની કયો?
સિત્તેર.
સિત્તેર મેલી એમ પૂછે કે ભૂખાન શું કી બરાબર, તમારે જે કીએ ખરું બરાબર, થોડું સમજીને કહેજો.
હા હા હા, ક્યાં? હા,
ગફુર કાકા, હા, ભેંસની કિંમત તો એસી હજાર રૂપિયા કીધી છે.
બોલો શું? યાર, એક તો મોંઘી પડશે.
એ એસી તો મોંઘી તો પર, પણ યાર એ ઘરધણી એસી કે બોલો, તમે તમારું કેવું થાય કયો?
હા, ના, એક તો મોંઘી તો પડે યાર, પચાસ પંચાવન સુધી નહીં જ પડે એવું.
ઓહો ગફુર કાકા, આ તો ભેંસ છે, કોઈ બકરી નહીં.
આ ભેંસ તો વાત સાચી છે કે બકરીની કિંમત નહીં, પણ તો હવે યાર થોડું સમજીને કરાવો.
કાલે હું તમારે છેલ્લા કેટલા સુધી લેવી મને કે, એટલે હું ઘરધણી પૂછી લઉં, બરાબર?
છેલ્લા પછી બહુ જોર કરો તો હાઈ હાઈટ હાઈટની ગણતરી બે.
જો ગફુર કાકા, હાઈટ તો નહીં પણ સિત્તેરમાં ગરદની આલશે. બોલો, તમારે કેવું હોય તો હું વાત કરું ગરદની, કરાવવા દઈએ, પછી બીજી જોઈએ.
હા, તો પછી કરાવો તાર સિત્તેરમાં સિત્તેરમાં લેડો ને. અમે દૂધનું નહીં યાર, વીતા બહુ દૂધ ને.
અરે ગફુર કાકા, બધા ભેંસ તો જો, એક નંબર ભેંસ છે યાર, લાખ રૂપિયાની ભેંસ છે.
હા, ભેંસ તો જોઈ યાર, ભેંસ તો જોઈ.
આ તો તમે સિત્તેરમાં આલી એમ કયો ખાલી તમે.
તો શું તમે બનાવો ને જે થાય.
શું કહો શાંતિભાઈ, તમારું કયો?
હા ગફુર કાકા, વાત સાચી છે.
તો મને ખબર કે આપણે કોઈનું કશું કોઈ કોઈનો રૂપિયો આપણે ખાવો નહીં.
સંતુભાઈ, કાઠું તો છે, કાઠું તો પડશે, પણ હવે છૂટકો નહીં.
અરે કાઠું પડે એનો વાંધો નહીં
હવે ઘેર જો હું દૂધ દૂધનું બહુ વીતા, બરાબર? ઘેર છોકરા યાર ડોસી બોસી ખાવાનું બહુ બહુ માથાકૂટ થાય. કોઈક મહેમાન પરુનું આવ્યું હોય, ચાવા બનાવવો હોય તો ગામમાં શું યાર કોથળી લેવા જાય કાયમ કાયમ. અને પેલું ઘરનું હોય તો મારા ભાઈ ચાલે.
ગફુર.
ગફુર કાકા, પોચ પચી ઓમ કે પોચ પચી ઓમ ભૂલી જવાના.
હા, તો એ તો પછી અમે એ જ રાખવું પડે ને, ખાવું હોય તો ભૂલવું એ પડે યાર.
હા, તો હું તમે ગરદની કહી દઉં, બરાબર, કે ભાઈ આટલા કી, બરાબર?
હા, પૂછી લો, પૂછી લો. બરોબર, પૂછી લો.
પૂછીને તમને જે જે હે હું કહું તમને.
હા હા
દરબાર, તમે કે એટલા પૈસા તો નહીં આવે એવા સિત્તેર તો યાર.
લો, આ કેટલા આવું
છેલ્લા સાચું કહી દઉં, સાઠ હજાર રૂપિયા આવશે, બોલો.
કહી દે. હા, હાલી હેલો.
હાલી ને તો હું કહી દઉં હમણાં, બરાબર?
હવ હવ
તો અત્યારે જ ભરી જઈએ અમે, તો હું તો એમ જ કહું, ડાલુ બોલાવી લઈએ અમે, બરાબર?
એ અત્યારે વળી જાઓ.
અને અમે લઈ જઈએ અત્યારે હાલ.
હા, લઈ જાઓ.
હા, પૈસા તમને બોલો હાલો, તમારે રોકડા લેવાના નહીં કે વાયદો રાખવાનો? હા,
ના ભાઈ, રોકડા લેવાના છે.
પૈસા રોકડા રોકડા આલી દેવાના, બરાબર તમને?
રોકડા હોય તો જ તાતા લાય ને.
ના ના, તમે રોકડા જ પૈસા આલી દઈએ, બરાબર?
હા હા, ભરી જાઓ.
એટલે કોઈ વાત જ નહીં. હા ભાઈ ગયા, હેડો હેડો, હું ગફુર કાકા કહી દઉં. ગફુર કાકા, નક્કી નક્કી કરી નાખી, બરાબર?
હા,
અને રોકડા પૈસા ભરવાના હી.
બરોબર. રોકડા પૈસા ભરીએ વાત સાચી, પણ ભેંસ બે ટંક દોઈએ પછી જ રોકડા ભરવા.
હા ગફુર કાકા, જવાબદારી મારી.
કેમ કે ઘેર લઈ ગયા પછી બે ભેંસ ઊભી રહે ના ઊભી રહે, દૂધ ના કાઢી તો?
ગફુર કાકા, હું કહું જવાબદારી તમે તમારી મારી, બરાબર?
હા, તો જવાબદારી તમારી હોય તો ભરી દઈએ.
તો ભરી લે, પૈસા લાવો કે મંગાવવાના નહીં?
હા, ના, મંગાવવાના પૈસા તો.
તો પૈસા ના તો મંગાવી દો, ડાલા વાળો હક પછી બોલાવવાનો હ.
ના, ડાલાવાળાને બોલાવો, પણ હાથી લઈને આવી જાય ને ગાડી.
હા, તો ફોન તો હા ફોન કરી દે તો પૈસા ને દારૂ લઈને આવી જાય, બરાબર? તમે તમે તમારે ભરી લ્યો અને પૈસા મને આલજો, પણ તમે ગરદની ના આલતા.
બરોબર.
હા,
હા, એ તો વાંધો નહીં, તમને મળે તો ડાલા પછી હાથે તમે આવશો ને.
ના ના, તમે ડાયરેક્ટ ગરદની ના આલો, શું કહો છો ભાઈ, તમારી વાત સાચી ને?
હવે વાત સાચી છે.
નહીં નહીં, આવા ડાયરેક્ટ પૈસા આલી દી તો આપણે દસ હજાર દલાલી આપણી જતી રહે.
હમ. ના ના, એવું નહીં કરવાનું. ગરદન શું લે હાલવાના?
અરે એવું નહીં, પેલા ગફુર કાકો હોભળી હી.
હા, ઓવો ઓવો.
આપણે હું પછી તો હું તો પાંચ હજાર તો આલી દે, બરાબર?
હા, તે કશું વાંધો નહીં.
હા, લેડા થોડું ડાલામાં બોલાવી દે, હેડો ફટાફટ.
લો ગફુર કાકા, તમારા સિત્તેર હજાર પૂરા ગણી લેજો અને હું જાઉં.
લો, આ સિત્તેર તમારા.
સિત્તેર પૂરા એમ? બરાબર. તો પછી તમે એક કામ કરો, ના હોય ને તો ભેંસ ભેંસ બંધ કરો, હું ઘર ધણી પૈસા આલતો, બરાબર?
હા, હોય તો ડાલુ ડાલુ આવતું જ હશે, લગાવી દઈએ ડાલુ, ભરી લઈએ પછી.
હા, તો હું પૈસા ભરતો, બરાબર?
બાપા તમારે.
મેર પડી ગયો માતાના ભાઈ, દિવાળી સુધરી ગઈ મારતો. હવે એ તો કરીએ સો સોનતું પણ તો વાંધો નહીં, હેડો. લે દરબાર, આ તમારા સાઠ હજાર રૂપિયા પૂરા, બરાબર?
હા,
અને હવે હવે ભરી લઈએ ભેંસ, ડાલું આવી ગયું, બરાબર?
ભરી લ્યો.
હા, ભરી લઈએ, કશો વાંધો નહીં, હેડો ભરી લઈએ.
લેડો, હું છોડી આલું તે.
હા હા, લ્યો તો તમે થોડા ગફુર કાકા પેલી ભેંસ છોડી આલી દરબાર જો હટજો.
હો, એ આ જઈએ તો હારો
સંતુભાઈ, લ્યો પાંચ હજાર તમારા, પાંચ હજાર મારા, માતાના મેળ પડી ગયો. હું વાત કરો હો?
અરે રે અરે, સારું કર્યું હો.
અરે દિવાળી સુધરી ગઈ.
દિવાળી સુધરી ગયા છે હો.
આ વાના આવા હું તો કહું લેતા જ આવજો. હજુ બીજી ચાર પાંચ ભેંસો છે આપણા જોડે તો.
એ હાર, હું તમને ફોન કર્યો હો.
એ હા, ફોન કરજો. હા,
હા.
લેડો.
જરા આગળ થયો.
હમ. લો ભાઈ.
હેડો ગફુર કાકા, તમારે ભેંસ હલાવડાવી દીધી, હવે અમે રજા લઈએ, બરાબર?
હા, અમે અમારા ડાલાને ચરાવી દઈએ, તમે જઈએ.
ડાલન ચડાવી દો અને તમે તમારા તમારા હવે રજા, બરાબર?
એ હા, ના ના, હવે અમારે લેટ પડી જાય પછી.
અને ઘેર આપવું તો હેડો. અરે હેડો ને હેડો, જવાય.
ના ભાઈ, બહુ મોડું થશે. એ પાછા ત્યાં ના ઘેર પહોંચીએ તો ફોન નો આગા કરવું પડશે.
હા, લે હેડો તાર. હા તાર હેડો, કોઈ તકલીફ બકલીફ હોય ફોન કરજો.
હા, તો ફોન કરીએ, બરાબર.
એ હા, હેડો હેડો સંતુભાઈ, આવજો
હા.
હા, લેનો.
આવજો તાર.
હા, રાવજો.
કાકા, શું કરો?
મહેમાન, ચાલ લો હું આ ચો ના ઠે
આ ગામ જવું હે, ત્યાં રસ્તો હમે રસ્તો હતો ત્યાં નીકળ્યો.
એવું હોય. યા ભગવાન, હું ચાલે તો બીજું શાંતિ?
શાંતિ હે.
ભેંસ યાર તમારી લીધી પણ બહુ કાઠું કામકાજ કર્યું.
કેવું કાઠું?
એક તો કિંમત વધારાની હે, દૂધ બહુ ઓછું કાઢે.
કિંમત કેટલી તમે વધારે આલી હે?
તમે તો સિત્તેર ભર્યા ને
ચો સિત્તેર પર મને તમે.
તાને, તમે તો સિત્તેર ગણી ના હતા, પછી
હા, મને હું હાથમાં આલી હે.
તમે સિત્તેર માં આપવા લીધી અહીં.
બનતું છે એવું
એટલે તું મારા આ દલાલ છેતરી ગયા છે.
કશે તો જ જાય ને.
ઓહો, ભારે કર્યું મારા આ દલાલો તો.
તમે શું કરીશું?
એ તમારે દલાલ ન જોવાનું.
એ વાતે હારી વ્યવહારિક છે હવે.
હું તો એ કિંમત કઈ તે કિંમત તમે સિત્તેર કઈ હતી તે સિત્તેર
તો તો પછી દલાલ કોયડો કરી ગયા, બરાબર નો દોયડો કર્યો આપણો.
તે હો ધો.
આમાં જવું પડે ઘેર જઈને પછી એના પહોંચ જ જવું પડશે. આજ એના ટોકા હાજર વાર નહીં, આજ ઈવન બતાવવું પડશે હવે.
પૂછી જોજે જઈ.
અરે દહ લીધે તો દહ ના વીસ ના બતાવું ને તો ગાડી નાખું સોરું નહીં.
હા હા, તા તો એ થઈને જો.
લે હળો તાર. ના આબુ નહીં કરો હું.
ના, માર મોટ.
હા, દસ હજાર લઈ ગયા. આજ સોનતું સોરવો નહીં, આજ એના ટોટે બાજી નાખવા પડશે. આજ એના સોરું ને આજ જો ટોટે ના બાજી નાખું ને તો આજ વાત પતી ગયા.
રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ પાર.
આવું જ જોવું છે બરાબર. હા એટલે સોનતુભાઈ,
ઓહો, આવો ગફુર કાકા.
હા, ભેંસની કિંમત કેટલી કરી હતી?
સિત્તેર.
સિત્તેર તો ધણી એમ કહેતો કે હાઈટ જ ભરે અહીં,
ના, એવું ના થાય.
એટલે પચાસનો ગાફલો કર્યો.
ના ભાઈ, કોણ કહેતા મણાવું?
તો તમને ભાઈબંધી ધારીને તમે આવી રીતના દગો ચમ કર્યો?
ના, નહીં કરે દગો.
અરે દગો કર્યો એ પછી ધણી સોગન ખાતો હતો પછી.
એવો તો બરો શુરભાન ફોન કરીએ આપણે.
અરે શુભાન ફોન ચોય કરવાનો આવે તો ભાઈ શુભાન ફોન કરો એમને તમે દસ હજારનો ગાફલો કર્યો ચમ?
ચમ નહીં કરે ગાફલો અમે?
તમે દોયડો કર્યો યાર.
ના ના, કોણ કહેતા મને
ના એ ચાલે કે તમે દોયડો જ કર્યો હ.
નહીં કરે દોયલો.
અરે દોયડો જ કર્યો હ.
હા, તો હું શુરભાન ફોન કરું, આપણે રૂબરૂ મળીએ.
અરે શુભાન શું ફોન કરો? તમે દોયડો કર્યો ચમ? દોયડો ચમ કર્યો?
ઓ બાપા,
દોયડો ચમ કર્યો? દોયડો ચમ કર્યો? દોયડો ચમ કર્યો? હે દોયડો
અરે આ સુરભા મને તો બહુ મારે હ. આ પેલા ગફુલ કાકો આયા હતા તે. અરે મને તો પગ નો બગ ભાજી નાખ્યો હ. આ દસ હજાર આપણા દલાલી લીધી ની મો. હા હા, તે તમે આવો.
સોનભાઈ, તમારે વધારે મારે કે હું?
આ હું જોવો ખરા, મને ટોગા મૂકી.
અરે લાવો તો કોઈ હેડ જો લે હળો મારા હંગત હેડ જો તમે એક વાર એક વાર પેલા હેડો ચલો. તમે કોક લેતા આવજો, હેડજો.
ઉભા ઉભા, કોકરું લઈ લો, ઉભા.
લેતા લે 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 હેડજો. અરે તો ટોકે મારા ભાઈ બંને મારી હેડો થાય આવો લે. હા, ઉભા થા, ઉભા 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 ઉભા, ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા,
શું થયું ભાઈ? શું થા પણ?
ઉભા, ઓટ ઓટ ઓટ.
ઉભો થા, ઉભો થા, ઉભો થા, નહીં ખાવ, નહીં ખાવ, નહીં ખાવ, નહીં ખાવ.
ઓલે ઓલા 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 મારે અરે બા
અરે ખા, ખા, ખા,
મારે હડે મને મારે
કરે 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 હવે.
પણ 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 થયું શું એમ તો કયો.
ના, તારા તારા ખબર નહીં પડતી કે હું તું.
અલ્યા અલ્યા, ઓ બાબા રે, ઓહો. પણ એમ કયો થયું શું એમ તો કયો. આહ, ઓ બાબા રે, આ એ કેટલો માર્યો. હા, આ ઊભું એ થવાતું નહીં.
પૈસા મારા ખાઈ જાય, મને મારે.
ઓ બાપા રે, મને માર્યો હે પણ જોવા એની દશા બગડે. ને મારી માતા જો ઈવન સુરે ને તો જોવા ઈવાની આખત હાલત બગડી જાય. મારી માતા જો ઈવન સુરે તો.